નમો રસિદજરવધ્યાય સર્વસાધવ્ય. જલભરી સાંપોટા પાત્રમાં યુગલી કનર પૂજાન, સીમંધર સ્વામી ચરણ અંગોઠડે દાયક ભવ જલયંગ, જાનુ બળે કૌસગરયા વિચર્યા દેશ વિદેશ, ખડા ખડા કે વડલયા પૂજો જાનુ નરેશ. લોકાંતિક વચને કરી વરસ્યા વરસી દાન, કરકાંડે પ્રભુ પૂજના પૂજો ભવિ બહુમાન. માન ગયું દોય અંશથી દીખી વીર્ય અનાથ, પૂજા ફલે ભવ જલ તર્યા પૂજો ખાંત મહંત. સિદ્ધ શિલા ગુણ ઉજળે લોકાંતે ભગવાન, રસિયા તીણી કારણ ભવી શિર શિખા પૂજન. તીર્થંકર પદ પુણ્યથી ત્રિભુવન જન સેવન, ત્રિભુવન તિલક સમા પ્રભુ ભાલ તિલક જયવન. 16 પ્રહર પ્રભુ દેશના કંઠે વિવર વર્તો, મધુર ધ્વનિ સુર નર સુણી એણે ગાયે તિલક યમુન. હૃદય કમળ ઉપસમ બળ્યા બાળ્યા રાગ ને રોષ, હિમદ હેવાન સ્કંદને હૃદય તિલક સંતોષ. રત્નત્રયા ગુણ ઉજળે સકલ સુગુણ વિસેરા, નાભિકમળની પૂજના કરતા અવિચળ ધામ. ઉપદેશક નવ તત્વના એણે નવ અંગે જીણંદ, પૂજો બહુવિધિ રાગસુ કહે શુભ વીર્ય મુનિ.
મારે પાલીતાણા ધામમાં જાવું, તારી ભક્તિના રંગમાં રંગાવું. દાદીમા મને રોજ કહેતા હતા, દાદાની વાત માંડતા હતા.
એ મારે પાલીતાણા ધામમાં જાવું, દાદા નવાણું કરવા જાવું. દાદીમાં મને રોજ કહેતા હતા, દાદાની વાત મોંડતા હતા. એ મારે નમસ્કાર તીર્થમાં જાવું, તારી ભક્તિમાં મસ્ત થઈ જાવું. દાદીમાં મને રોજ કહેતા હતા, દાદાની વાત માંડતા હતા. એ દાદા કેસર કેસર કસ્તુરી લઈ આવું, દાદા પૂજા કરવાને હું આવું. દાદા સીમંધર સ્વામીની ભક્તિમાં હું રંગાવું, મારે નમસ્કાર તીર્થમાં જાવું. દાદા તારી ભક્તિના રંગમાં રંગાવું. દાદીમાં મને રોજ કહેતા હતા, સીમંધર સ્વામીની વાત મોંડતા હતા. નમસ્કાર તીર્થની વાત મોંડતા હતા. દાદા સુગંધી ફૂલડા લઈ આવું, મારા દાદાને હારલો પહેરાવું, મારા પ્રભુજીને ફૂલડા ચડાવું, તારી ભક્તિમાં મસ્ત થઈ જાવું. દાદીમાં મને રોજ કહેતા હતા, દાદાની વાત મોંડતા હતા. એ દાદા હું તો નમસ્કાર તીર્થમાં સંગ લઈ આવું, તારી ભક્તિના રંગમાં રંગાવું. દાદા તારી પૂજાઓ ભણાવું, દાદા તારી ધજાઓ ચડાવું. દાદીમાં મને રોજ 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 કહેતા હતા, દાદાની વાત મોંડતા હતા. દાદીમાં મને રોજ કહેતા હતા.
સોને સડી હુંડી મસાલ દરિયા કા જામા મોતિયન કી માળા, બાજુ સે બાજુ સે નિખાલ કો નિખાલ કો તોડ નાથ જી કે પ્રતિપાલ. નમસ્કાર તીર્થ શ્રી સીમંધર સ્વામી ભગવાનને ઘણી
નમો રમ સિદ્ધાચાર્ય સર્વ સાધુભ્ય જય જય. રહેજો, આગળ વધી. નમો રત સિદ્ધાચરમધ્યાય સર્વ સાધુભ્ય જય. દીવો રે દીવો પ્રભુ મંગલિકા દીવો, આરતી ઉતારણ બહુચરણ જીવો, સો અમણો ઘેર પર્વ દિવાળી, અંબર કેલે અમરાવાળી, દિપાલ ભણે એને કુળ અજુવાળી, ભાવે ભક્તે વિઘ્ન નિવાડી, દીપાલ ભણે એને કાલી કાલી, આરતી ઉતારી રાજા કુમાર પાડે, અમ ઘેર મંગલિકા તુમ ઘેર મંગલી, મંગલિકા ચતુર્વિઘ સંગને હોજો. દીવો રે દીવો પ્રભુ મંગલિકા દીવો, આરતી ઉતાર.
પકડજો.
આરતી કીજે, ચંદન કુસુમે વળી પૂજે.
બહુ ઠાઠ ગાય મંગલ આજ. દાદા સીમંધર સ્વામી ભગવાનનો મુખડું જોવા ભવો ભવના પાતિક કુવા. દાદા આદિશ્વરનો મુખડું જોવા પાતિક કુવા. દાદા મહાવીર સ્વામીનું મુખડું જોવા ભવો ભવના પાતિક કુવા. દાદા શાંતિનાથનો મુખડું જોવા ભવો ભવના પાતિક કુવા.
દાદાની વાત મોડતા હતા. એ પ્રભુ બાય બાએ બાજુ બાયુ બંધ લઈ આવું, મારા પ્રભુજીને શણગારું, હું તો હીરાની આંગીઓ રચાવું, તારી મોતીની આંગીઓ રચાવું, દાદા તારા માણેકની આંગીઓ રચાવું. દાદીમા મને, દાદીમા મને રોજ કહેતા થા, દાદાની વાત મોંડતા થા. દાદીમા મને રોજ કહેતા થા, દાદાની વાત મોંડતા થા. મારે નમસ્કાર તીર્થમાં જાવો, નાગેશ્વરા નાથની ભક્તિમાં મસ્ત થઈ જાવું. દાદા તને હીરા માણેકથી હું વધાવું. દાદીમા મને, દાદીમા મને રોજ કે.
તારીખ 4/12/2025ના દિવસે આપણા નમસ્કાર તીર્થમાં આજે સંઘ સ્વરૂપે આવ્યા છે. તો આજે જે સંઘના ટ્રસ્ટી છે એ બીજા સંઘના ટ્રસ્ટી જે આપણા નમસ્કાર તીર્થના ટ્રસ્ટી મૂલચંદભાઈને મળ્યા છે. આજે એમની સાથે થોડી ચર્ચા કરશું. આજે તમે નમસ્કાર તીર્થમાં આવીને તમને કેવું લાગ્યું?
અમને સેવા કામકાજ બધું સરસ અને સુંદર લાગ્યું. અમને ખૂબ આનંદ થયો એમ. બધી રીતે વ્યવસ્થિત કામકાજ છે. અમે આ બાબતમાં અમે ખરેખર ખૂબ આનંદ થયો અમને બધાને વ્યવસ્થિત.
ક્યાંથી આવ્યા તમે?
અમે સુરતથી આવ્યા છીએ.
કેટલા જણા આવ્યા?
50 જણા છીએ.
કયા સંઘમાંથી આવ્યા?
હું અત્યારે આવ્યો છું ત્યાં પાલ સંઘમાં છે.
અચ્છા.
પાલ, સુરત.
ક્યાંથી આવ્યા છો અત્યારે?
અત્યારે સુરતથી આવ્યા.
ડાયરેક્ટ સુરત?
હા, ના, હવે અમે ચિરઈ ધજામાં જઈએ છીએ.
અચ્છા.
હા, જે ચિરઈ ધજા.
ચિરઈ. ચિરઈ ધજા, હા. સેવંતીલાલ હંસરાજ પરિવાર તરફથી છે ત્યાં, મારા સસરાવાળા. અમે ત્યાં જઈએ છીએ હવે. પછી રિટર્ન રાતના પાછા સુરત સવારે જશું.
બીજી વખત નમસ્કાર તીર્થમાં ક્યારે આવશો?
ના ના, એ ભગવાનનો હુકમ થશે એટલે તમને તો અમે, હું તો લગભગ દર મહિને આવતો જ હોઉં છું કચ્છમાં. દર મહિને આવતો હોઉં.
હમણાં સુધી તમે નમસ્કાર તીર્થમાં કેટલી વખત આવ્યા હશો?
હું લગભગ દસેક વખત આવ્યો છું અને મને ખરેખર ખૂબ જ આનંદ થયો છે. બધા ગૌ જે આપણા ગુરુ પ્રત્યેનો જે અહીંયાનો જે પ્રેમ જે છે, ખરેખર જોતા એટલો આપણે આનંદ આનંદ થાય, છાતી ગદગદ ફૂલે આપણી કે અમારા ગુરુ આજે અમારા સુરતમાં જે આજે બધા ગુરુજીના મુખે અમારા ગુરુનું નામ બોલાતું હોય, હવે અહીંયા આ લોકો અહીંયા જે દર્શન કરવા આવે, અમે એ લોકોને કહીએ કે તમે કચ્છમાં જાઓ તો પહેલાં નમસ્કાર તીર્થ થઈને જાજો, ભદ્રેશ્વર કટારિયાથી પછી નમસ્કાર થઈને સીધા નીકળજો. અમે બધાને બહુ આપીએ છીએ બધાને.
ના, ના,
અમારા લગભગ
આ નમસ્કાર તીર્થ કયા ઉદ્દેશ્ય માટે શરૂઆતમાં બનાવવામાં આવ્યું, ખબર છે?
એ તો મને ખ્યાલ.
વિહારધામ.
વિહારધામ.
આજે સામખિયાળી અને આ મુલચંદભાઈ કહે છે, બોલો તમે.
એકચ્યુઅલી સામખિયાળીથી ભચાઉની વચ્ચે વિહાર કોઈ રસ્તો નતો, 18 કિલોમીટરનો વિહાર થાય.
વિહાર હતો, હા.
એટલે અમારે સાહેબજીએ પ્રેરણા કરી હતી કે આપણે એક નાનું વિહારધામ ક્યાંક વ્યવસ્થિત બનાવીએ.
હા, બરાબર.
અને મહારાજ સાહેબ સંઘ લઈને નીકળ્યા હતા આ બાજુ અને આ ભૂમિ ઉપર એકચ્યુઅલી ઉતારો હતો પગપાળા સંઘનો.
હા, બરાબર.
ત્યારે વાકસેપ બી કરી ગયા હતા અને એ ટાઈમે અમારે એક નાની બનાવવાની ભાવના, પણ નાનામાંથી મોટું વિસ્તાર કેમ વધતું ગયું, જો કે જગ્યા સારી મળી ગઈ, 4 એકરની, 3.5થી 4 એકર આ લેન્ડ મળી અમને, દાતાએ એક ડોનેટ કરી અને પછી એની અંદર આખું આ નિર્માણ થયું, સંકુલ.
ભાવના છે, સંકુલ સરસ સરસ બનાવ્યું, બહુ સરસ.